નોકર ચોરીના ગુનાનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલીને પૂરેપૂરો સાત પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ રિકવર કરતી કોસંબા પોલીસ. સુરત ગ્રામ્ય જિલ્લામાં હાલમાં જિલ્લામાં ઘરફોડ, નોકર ચોરી તથા અન્ય ચોરી અટકાવવા ઉચ્ચ અધિકારીઓએ સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય છે. આ અનુસંધાને કોસંબા પીઆઈ એમ કે સ્વામી અને પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અનુસંધાનમાં હાલમાં છ પાંચ બે હજાર ચોવીસ કલાક ત્રણથી પાંચ વાગ્યાના અરસામાં કોઠવા ગામની સીમમાં આવેલ ટ્રસ્ટવિન નામની કંપનીમાં કામ કરતા કારીગરો દિલબર અને કોસારે એકબીજાની મદદગીરીથી કંપનીમાં લેસરની પેનલમાં લાગેલા વી રેગ્યુલરની ત્રણ ડ્રાઈવ તથા પાવર પાર્ટની એક ડ્રાઈવ એમ ચારેય ડ્રાઈવ મળી આશરે સાત પોઈન્ટ પચાસ લાખની કિંમતની ડ્રાઈવની ચોરી કરીને લઈ ગયા છે. આ ફરિયાદના આધારે આરોપીઓને શોધી કાઢવા પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન મળેલ માહિતીના આધારે ચોરી કરનાર બંને ઇસમો પૈકી કિમ ચોકડી પાસેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.